ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામમાં સોશિયલ મીડિયા પર મુકાયેલા વિડીયોને લઈને થયેલો વિવાદ હિંસક ઘટનામાં પરિણમ્યો છે. વાવડી ગામે આવેલ ભગીરથ પાન પાર્લર પર ગોપાલ સોલંકી અને મેવાડ પરિવાર વચ્ચે ઠપકો આપવા જેવી બાબતે થયેલી બોલાચાલી બાદ મારામારીની ઘટના બની હતી. જોકે ઘટનામાં વચ્ચે પડેલા રાણા મેવાડાને ગોપાલ સોલંકીએ પેટના ભાગે છરીના ઘા મારતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકોને પણ છરીના ઘા વાગ્યા હતા, જેના કારણે ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પ્રભાસ પાટણ પોલીસે આરોપી ગોપાલ સોલંકી વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. તો બીજી તરફ આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.
એકચ્યુઅલી જેનું જે જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો, તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો. જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા. એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે, જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાડા જેઓનું મૃત્યુ થયું છે, તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા, રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે. તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે.
સર, આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલા કરી હતી? ગુનો ક્યાં અને કેટલા વાગે, કયા સ્થળે બન્યો?
આરોપીએ એક બે દિવસ પહેલા જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે. અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઈજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવેલ છે. તેઓની સારવાર હાલ વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે. બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાસ પાટણના પીઆઈ ચૌહાણ સાહેબ અને એમની ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ. જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય, અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સથી આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડી રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ આ જે બનાવમાં જે હથિયાર વાપર્યું હતું તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે, એની પૂછપરછ ચાલુ છે.
આરોપી દ્વારા કયા વેપનનો ઉપયોગ કરવામાં આવ્યો?
આરોપીએ એક છરીનો ઉપયોગ કર્યો હતો અને એ છરીથી જ આ ઘટનાને એણે અંજામ આપ્યો છે.
સાહેબ, આરોપી વિરુદ્ધ કોઈ અગાઉ ગુના બનેલા છે?
હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી.